ફાઇનલી મિત્રો, હું નીકળી ગયો છું દેવગઢ બારિયા તરફ. અમારા દેવગઢ બારિયામાં એક મંદિર છે, પ્રાચીન અવંતી હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે દેવગઢ બારિયા. તો ફાઇનલી જુડ્યા રહો અમારે સાથ, હું તમને દર્શન કરાવવા મસ્ત નજારો બતાડું અમારા ગામનો અને દેવગઢ બારિયા તરફ જાઉં છું. મિત્રો, ફાઇનલી મારા ગામમાં વધારે જોવા લાયક તો નહીં, પણ આવો નજારો છે, ડુંગરનો નજારો. ડુંગર દેખવા લાયક છે, બીજું તો હાળો કશું જ નહીં મારા ગામમાં. ગામડું એ ગામડું જ કહે મારા વાલા. ફાઇનલી મિત્રો, હું દેવગઢ બારિયા પહોંચી ગયો છું. ફાઇનલી મિત્રો, મેં અવંતીના ગેટ ઉપર પહોંચી ગયા. ફાઇનલી મિત્રો, મેં આવી ગયા છે અવંતી મંદિરનો બહારનો નજારો જોવા લાયક. મંદિરનો સામેનો ગેટ. મિત્રો, પહોંચી ગયા અંદર મંદિરમાં.